પુસ્તક shree krushna jeevanleela ભાગ એક. લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ ત્રીસ. નંદ મથુરામાં. લગભગ બે વર્ષ પછી putana વિશેની ચાલી રહેલી આ ઉગ્ર તપાસ નંદરાયના કાને પણ આવી હતી. પણ આટલા સમય પછી એ પોતે હવે નિર્ભય હતા. છતાંય આ વર્ષે વાર્ષિક કર ભરવાનો સમય આવતા નંદને થયું,
માણસો મારફત કર મોકલવા કરતાં મને જાતે જ જવા દે ને. જોઈએ તો ખરા મથુરામાં putana વિશેની શી હવા છે.
આ સિવાય ગર્ગાચાર્યને પણ મળવું હતું. ખાસ તો ગાડાના બનાવ પછી બનેલા યમલાર્જુનનો બનાવ પણ જાત જાતના તર્ક વિતર્ક ઊભા કરે એવો હતો. એ પછી બનેલો પૂતનાનો બનાવ એ તો જો કે કોઈને કહેવા સરખો પણ ન હતો, પણ ચોથો એક નાનકડો બનાવ પણ નંદ યશોદાને મૂંઝાવનારો બન્યો હતો. એક દિવસ પ્રાંગણમાં બીજા બાળકો સાથે બળદેવ તથા દોઢ બે વર્ષનો કાન પણ રમતો હતો. બળદેવની નજર માટી ખાતા કાન પર પડી. આ સાથે જ એ દાબીએ પગે યશોદા પાસે પહોંચી ગયો. કાનમાં કહેતો હોય તેમ છુપા સુરમાં કહ્યું,
માતાજી, માતાજી, કાન માટી ખાય છે.
યશોદા ચપ કરતીકને ઊભી થઈ. કાન માટી ખાય છે એવો એને ક્યારનો વહેમ હતો. બળદેવ પણ આ વાતની સાક્ષી પૂરતો હતો, પણ કાન કદી કબૂલતો ન હતો. આ હિસાબે યશોદા દાબીએ પગે કાનની પાછળ જઈને ઊભી રહી. જેવો કાને મોંમાં હાથ નાખ્યો કે ચપ કરતાકને માતાએ એનો હાથ પકડી લીધો. કહ્યું,
લુચ્ચા, અત્યાર સુધી નહોતો માનતો અને આજે કેવો માટી ખાતો પકડાઈ ગયો.
કાનના મોં ઉપર ગભરાટનું નામ નિશાન ન હતું. નિર્દોષ ભાવે કાલી કાલી બોલીમાં એ કહેવા લાગ્યું,
ના માતાજી, મેં માટી ખાધી જ નથી.
અલ્યા, મેં મારી સગી આંખે તને માટી ખાતા જોયો છે, છતાંય તું નથી માનતો કાન. ફાડ જોઉં તારું મોં.
યશોદાએ કૃષ્ણના મોંમાં નજર નાખી, પણ આ શું? પોતે જાણે સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો અને આખું આભા મંડળ જોવા લાગી. જરીક નજર નીચે કરી તો કલકલ વહેતી યમુના તેમજ વનમાં ચરતી ગાયો અને દૂર દૂર ક્ષિતિજો સુધી પથરાઈ રહેલું વ્રજ આખું આબેહૂબ દેખાતું હતું. ભયની મારી યશોદા પોતાની આંખો મીચી ગઈ. નિર્દોષ સરખો કાન પણ
આ બળદેવ જૂઠો છે.
એમ કહેતો બળદેવ તરફ ફર્યો અને એનો હાથ ખેંચવા લાગ્યો.
હેડ, આપણે રાધાના ઘેર રમવા જઈએ.
ત્રણેક વર્ષનો બળદેવ પણ માટીની વાત ભૂલી ગયો અને કાનની સાથે જવા લાગ્યો. યશોદાની મૂંઝવણનો તો પાર ન હતો. કાનના મોંમાં આખું વિશ્વ જોયું હતું એ વાતમાં લેશ પણ શંકા ન હતી. તો બીજી તરફ કોઈને વાત કરે તો દીવાનામાં ખપવા જેવું થાય છે. પણ નંદને એ આખી વાત કહ્યા વગર ન રહી શકી. અંતમાં ઉમેર્યું,
સ્વામી, તમે માનો કે ન માનો, પણ આ કાન વિશે મને હવે પૂરેપૂરો વહેમ પડ્યો છે. કાં તો એ દેવ છે, કાં તો પછી કોઈ આસુરી શક્તિએ આપણા ઘરે જન્મ લીધો છે.
નંદ પણ વિચારમાં પડી ગયા. પહેલા પણ એકવાર યશોદાએ પોતાની વાત કરતા કહ્યું હતું કે
કાનને હું ખોળામાં લઈને દવડાવતી હતી ત્યારે મને એનો એટલો બધો ભાર લાગ્યો કે છેવટે મેં એને ધાવતો વછોડીને જમીન પર મૂકી દીધો. આનું આપણે શું સમજવું સ્વામી?
અલબત્ત નંદે એ વખતે આ વાતને ખાસ મહત્વ આપ્યું ન હતું. પત્નીને પણ સહજ ભાવે કહ્યું હતું,
આપણને કોઈ વાર હાથે પગે ખાલી ચડે છે, એવું કશુંક થવાથી પણ બહાર જેવું લાગવા લાગે એ સંભવ છે.
પત્નીની વિશ્વદર્શનની આ વાત સાંભળીને નંદને થયું
કે પછી vasudev દેવકીના લગ્ન વખતે થયેલી આકાશવાણી મેં પોતે પણ સાંભળી હતી. દેવકીને તો ભગવાનને બદલે છોકરી જન્મેલી, જ્યારે એ જ દિવસે મારે ત્યાં કાનનો જન્મ છે, તો
પણ સાધુ ચરિત્ર નંદ બિચારા એમ તો કેમ કહી શકે કે ભગવાને આપણા ઘેર જન્મ નહીં લીધો હોય? પત્નીને એ કહેવા લાગ્યા,
ગમે તે હોય, પણ આ વિશે આપણે હવે કોઈ સિદ્ધ પુરુષને જ પૂછવું પડશે.
અને એટલે પછી નંદરાયે કર ભરવાની સાથે સાથે ગર્ગાચાર્યને પણ મળવાનો મનસૂબો કર્યો હતો. ઉપરાંત પોતાના પરમ મિત્ર વસુદેવને મળવાની પણ દિલની અંદર તાલાવેલી થતી હતી. છેલ્લા એ દેવકીના લગ્ન પ્રસંગે બાર તેર વર્ષ પર મળ્યા હતા. મથુરામાં આવ્યા પછી નંદને ખબર પડી કે પૂતનાની બાબતે કંસના ભવનમાં તેમજ મથુરામાં હાલક હોલક મચી ચૂકી છે, અને તે પણ જાણે ગઈકાલે જ મરી હોય એવી રીતે. અને નંદે પછી vasudev દેવકીને મળવાની ઉત્કંઠાને બળપૂર્વક દબાવી દીધી. નંદના હિસાબે પણ બળદેવ એ રોહિણીની કુખે જન્મેલો પુત્ર હતો, પણ બીજી બાજુ વસુદેવનો પુત્ર તો ખરો જ ને. વળી vasudev તથા પોતાની વચ્ચે આટલી ગાઢ મૈત્રી છે એ વાત જો કંસના જાણવામાં આવી જાય તો તરત જ એ પોતાને ત્યાં ગુપ્તચરો દ્વારા તપાસ કરાવે. પછી તો ક્રૂર હૃદયનો કંસ vasudev પુત્ર બળદેવની સાથે સાથે પોતાના પુત્ર કાનનો પણ વિના ખચકાટે સંહાર કરાવી નાખે. કાન જન્મ્યો હતો પણ શ્રાવણ માસમાં જ ને. છતાંય નંદ ગર્ગાચાર્યને મળ્યા વગર તો ન જ રહી શક્યા. પણ ગર્ગ તે પોતાને જાણે ઓળખતા ન હોય એ રીતે જ બોલતા હતા. વાત કરી તે પણ ઊભે ઊભે અને અગડમ બગડમ. આવજો કહીને તે અંદરની બાજુ ચાલતા થયા.
ગર્ગાચાર્યનું આ વર્તન જોઈને નંદ ઘડીભર હેબતાઈ રહ્યા. તેમણે હવે નિર્ણય કર્યો, કર ભરીને આપણે mathura nagri જેમ બને તેમ વહેલી તકે છોડી જવી. સીધા જ એ કંસના ભવને જવા ચાલતા થયા. દ્વારપાળ મારફત આજ્ઞા મંગાવી સુગંધોથી મગમગતા કંસના ભવનમાં એ દાખલ થયા. દેવકી વસુદેવના લગ્ન પછી નંદે કંસને આ પહેલી જ વાર જોયો. એમણે જોયું તો કંસ માત્ર હીરે રત્ને જડેલ સુખાસન ઉપર જ નહીં, પણ અહંકારના તોખાર ઉપર આરૂઢ હતો. મદિરાના આનંદમાં મસ્ત હતો અને કામ ઉત્તેજક દુનિયા વચ્ચે વિહરી રહેલો લાગતો હતો. કંસને મળ્યા પછી નંદને વળી ગર્ગાચાર્યનું વર્તન થોડું વધારે સમજાયું હતું. પસ્તાવો પણ થતો હતો.
મથુરામાં ન આવ્યા હોત તો સારું હતું.
એ જ સાંજે દસેક વર્ષની ત્રિવક્રા પાસેથી દેવકીને ખબર પડી કે નંદરાય મથુરામાં આવ્યા છે. ત્રિવક્રા vasudev દેવકી જેલમાંથી છૂટ્યા એ પછી પણ દેવકી પાસે અવારનવાર આવતી હતી, બલકે દેવકીની મમતા જ એને મળવા માટે પ્રેરતી હતી. છેલ્લા કેટલાક સમયથી દેવકીએ એને દાસીનું કેટલુંક કામ પણ સોંપ્યું હતું, જેમ કે કેશ સમારવા તથા અંગરાગ કરવો. બોલકા સ્વભાવની ત્રિવક્રા દેવકીના કેશ સમારતા કે અંગરાગ કરતા કંસના ભવનની નાની મોટી વાતો પણ કર્યા કરતી. આ બધી વાતોમાંથી કેટલીક તો દેવકી માટે બાતમીરૂપ પણ બની રહેતી. આજે પણ એ બાજટ ઉપર બેસી ફૂલની વેણી ગૂંથતા ગૂંથતા વાતે કરવા લાગી. કહેવા લાગી,
માતાજી, આજે તો કોઈક ગોપ સરદાર કર ભરવા આવ્યો હતો અને મહારાજે એના ભગવા વસ્ત્રો જોઈને એની ખૂબ ઠેકડી ઉડાડી હતી.
દેવકી સમજી ગઈ, સાધુ ચરિત નંદરાય જ હોવા જોઈએ. એકદમ એણે હિંચકો થોભાવી દીધો. પૂછ્યું,
શું નામ હતું એ સરદારનું, તું જાણે છે?
નામ તો માતાજી, હા, નંદ કે એવું કશુંક મહારાજ બોલ્યા હતા ખરા.
તું એ વખતે ક્યાં હતી?
મહારાજના પગના તળિયે ઔષધિ તેલ ઘસતી હતી.
આ વખતે ત્રિવક્રાના મોં ઉપર ગૌરવ પ્રગટી ઉઠ્યું. કહેવા લાગી,
રોજ રોજ મહારાજ મારી પાસે જ પગના તળિયે સુગંધિત તેલ ઘસાવે છે. કોઈ કોઈ વાર તો એ માથામાં પણ મારી પાસે સુગંધિત પદાર્થો ઘસાવે છે. એકવાર તો અંજનાને કહે કે તારી દીકરીનો હાથ તારા કરતા પણ વધારે મૃદુ છે, એને જ તું શીખવાડતી રહે. માતાજી, હવે તો સુગંધિત તૈયાર પદાર્થો પણ હું જ.
દેવકીનો જીવ ત્રિવક્રાની વાતોમાં અત્યારે બિલકુલ ન હતો. નંદનું નામ સાંભળી એનો જીવ હર્ષથી ઉભરાઈ ઉઠ્યો. હોઠની અંદર શબ્દો પણ અક્કલ ગરો ખાધો હોય તેમ રવ રવ થતા હતા.
એમ તો તો નંદરાય પોતે મથુરામાં આવ્યા છે.
ત્રિવક્રાની વચ્ચે બોલતા સવાલ કર્યો,
ભગવા વસ્ત્રો જોઈને મહારાજે શી ઠેકડી કરી હતી ત્રિવક્રા?
મહારાજ કે છે, અલ્યા એ આ ભગવા વસ્ત્રો લોકોને છેતરવા માટે પહેર્યા છે કે? <laughs>
ત્રિવક્રા ખી ખી કરતી હસવા લાગી. કંસના આ ઉપહાસ વખતે પણ ત્રિવક્રા તેલ ઘસવું ભૂલીને નંદ સામે પોતાનું મોં વકાસી રહી હતી. દેવકીએ પૂછ્યું,
પછી ગોપ સરદારે મહારાજને શું કહ્યું હતું, યાદ છે તને?
હા માતાજી, એમણે કહ્યું કે મહારાજ, ગાયોમાં અમારો અવતાર પડ્યો, અડધા વસ્ત્રો તો ગોરજથી જ રંગાઈ જાય છે.
પછી?
પછી માતાજી, હું બધું ભૂલી ગઈ છું, પણ મહારાજે એ સરદાર પાસેથી બીજો વધારે કર લીધો હતો.
પછી?
ત્રિવક્રાએ પોતાની કામગીરી માટે કાંસકો વગેરે સંભાળતા કહ્યું,
પછી તો માતાજી એ સરદારના ગયા પછી મહારાજે તૃણાવર્તને બોલાવ્યો અને એને કહ્યું કે આ ભગવા વસ્ત્ર પહેરેલા ગોપની ખબર રાખ. આ માણસ ધર્મના વળગાડવાળો લાગે છે, માટે એની પાછળ જા અને ક્યાં ક્યાં એ જાય છે અને કોને કોને મળે છે એની મને રાત પડે બાતમી પહોંચાડી જા.
બિચારી દેવકી નંદના આવવાની વાત જાણી એનું હૃદય આનંદથી ઉભરાતું હતું. એને પોતાને ખાતરી હતી કે નંદરાય મળ્યા વગર રહેશે જ નહીં અને આજે ઘણા વખતે કુમારોના વિગતે સમાચાર મળશે. ત્યાં તો આ ગુપ્તચરવાળી વાત સાંભળી દેવકીના હોશ કોશ ઉડી ગયા. એના જીવને થતું હતું કે નંદરાય અહીં આવ્યા વગર રહેશે જ નહીં અને એ બિચારા ગ્રામજનને શી ખબર કે એની પાછળ ક્રૂર દિલના કંસે ગુપ્તચર મૂકેલો છે. ભયથી ધ્રુજતી દેવકી તરત જ હિંચકા ઉપરથી ઊભી થઈ. ત્રિવક્રાને કહ્યું,
કેશ સમારવાનું રહેવા દે હમણાં. એટલી વાર તું અંગરાગ તૈયાર કર, હું હમણાં આવું છું.
આ ઓરડો પેલો ઓરડો કરતી ભયગ્રસ્ત દેવકી વેદાધ્યયન કરી રહેલા vasudev પાસે જઈ પહોંચી. જતામાં જ એ vasudev ના પડખામાં બેસી ગઈ. કાનમાં કહેવા લાગી,
સ્વામી, ગોકુળમાંથી ગોપરાય કર ભરવા આવ્યા છે.
vasudev સમજી ગયા, દેવકી નંદરાયની વાત કરી રહી છે. પણ બીજી બાજુ દેવકીના મોં ઉપર આનંદને બદલે ભય જેવું જોઈને vasudev ના મોં ઉપર ચિંતા ઉપસી આવી. હસવાનો પ્રયત્ન કરતા કહ્યું, તો પછી હર્ષને બદલે તમારા મોં ઉપર ભય જેવું હું કેમ જોઉં છું? ઘણા લાંબા સમયથી તમારી જે ઈચ્છા છે એ ભગવાન કદાચ પૂર્ણ કરશે. ઘરના ઉઠ્યા સમાચાર મળશે. હમણાં જ હું સેવક મોકલીને ગર્ગાચાર્ય દ્વારા. દેવકીના હૃદયમાં શબ્દો નહીં પણ સાક્ષાત ભય નીકળતો હોય એમ એ વચ્ચે બોલી,
નહીં નહીં સ્વામી.
અને પછી દેવકીએ ત્રિવક્રાએ કરેલી વાત આખી vasudev ને છુપાસરમાં કહી સંભળાવી. ઉમેર્યું,
હવે તો વળી વિરુદ્ધની પરિસ્થિતિ છે. એ આપણને ન મળે એવું જ કોઈ ઉપાય સત્વરે યોજો નાથ.
ગળું સાફ કરીને વળી એ બોલી,
નંદ સાથે આપણે કશુંક સંબંધ છે એટલી ગંધ પણ જો કંસને આવશે તો?
vasudev દેવકીનો મતલબ પામી ગયા.
ઓહો,
કહેતા દેવકીને એમણે આગળ બોલતી અટકાવી દીધી. કહ્યું,
સમજી ગયો પ્રિય, તમારી વાત સાવ સાચી છે.
vasudev ને જો કે પરિસ્થિતિ પારખવાની નંદરાયની સૂઝ માટે માન હતું, છતાંય એમને લાગતું હતું કે અગમચેતી રૂપે નંદરાયને ચેતવવા એ સૌના હિતમાં અત્યંત જરૂરી હતું. એમને થયું કે putana ના ગુણ થયાની અને ઉઘાડી તલવારે ઘૂમી રહેલા કંસના તંત્રની નંદને ખબર ન પણ હોય. vasudev નું વિચારતંત્ર સક્રિય બની રહ્યું. થતું હતું,
નંદરાય કર ભરવા આવ્યા છે એટલે રાજ્ય તરફથી ચાલતા અતિથિ ગૃહમાં જ ઉતર્યા હશે એ વાત તો જાણે નક્કી છે, પણ એની પાછળ કંસનો ગુપ્તચર પડછાઈની જેમ ફરતો હતો એ વાત એમને કાને કેવી રીતે નાખવી? vasudev ને મળવાની રખે તમે ભૂલ કરતા. કંસનો ગુપ્તચર પણ જાજે ભાગે તો રૂપ બદલી શકે એવું અસુર જ હોવું જોઈએ.
અભય સરખા vasudev ભયના માર્યા ડોલી ગયા. થતું હતું,
નંદ અહીં આવ્યા નહીં કે કંસે પોતાના અઘોર અસુરો ગોકુળમાં દોડાવ્યા નહીં. અસુરો ત્યાં પહોંચ્યા નહીં કે દેવરૂપ બંને કુમારોને જોત જોતામાં જ
ભયને લીધે એમના અંગે અંગમાં પસીનો વળી ગયો. બીજી બાજુ vasudev ની ટેવ હતી કે જીવનમાં આવી કોઈ નાજુક પરિસ્થિતિ ઊભી થતાં ભગવાનનું શરણું લેવું. અત્યારે પણ એ આંખો મીચીને ભગવાનનું શરણું લેવા ગયા. ત્યાં જ દ્વારપાળે આવીને ખબર આપી,
મહારાજ, મહામુનિ ગર્ગાચાર્ય આવ્યા છે.
ભેડના સમય ભગવાન પ્રગટ્યા હોય એ પ્રકારના આનંદ સાથે vasudev ઊભા થઈ ગયા. સવાલ કરતા,
ક્યાં છે?
અતિથિ કક્ષમાં બેસાડ્યા છે.
જા જલ્દી, એમને તું અહીં લઈ આવ.
અને પછી આનંદ વિભોર બની રહેલા vasudev નીચે બેસી ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા ઠાલવતા સ્વગતની જેમ બબડી રહ્યા.
અહો, ભગવાને સ્વમુખે આપણને અભયવચન આપેલું છે કે મારા ભક્તોનો કદીય નાશ નથી થતો, દુખી થઈશ નહીં.
દેવકી સામે જોઈને કહ્યું,
અત્યારે પણ જોને પ્રિય, જેને ભીડની વખતે સામેથી ખુદ ભગવાને જ આ મહામુનિને આપણી પાસે મોકલી આપ્યા. હવે કશી ચિંતા નથી, મુનિની મારફત જ બધા પ્રકારના વિઘ્નનું નિવારણ થઈ શકશે.